હેડો, આપણો ગોગા મહારાજે પહોંચી ગયા અહીં. પછી તમારે મોનતા પૂરી થઈ જાય એટલે પછી આપણે જઈએ બીજા મંદિરે. હેડો, અમે ગોગા મહારાજના ગેટ ઉપર આવી ગયા. આપણે અંદર જઈને પગે પગે લાગીએ. હેડો, અમે આપણે જઈએ મંદિરે.
कल फोन आया तो हम तो बगीचे आए हैं। काम किया। चलो तो आप एक जाए चार आओ। हाँ, तो जनवरी में मैं तुम्हारे उधर आऊँगा एक बार। ओ शिव वाह भाई, कहाँ घूम रहे हो?
હેડો, અમે આપણે ગોગા મહારાજે પહોંચી ગયા અહીં. દર્શન બર્શન કરીએ. લેડો, અમે આ ગોગા મહારાજના દર્શન થઈ ગયા. અમે પોયરાવાળા ગોગા મહારાજના દર્શન કરીએ. લેડો, અમે ભોયરાના અંદર જઈ ગોગા મહારાજના દર્શન કરી પછી બીજા મંદિરે જઈએ. આપણે હવે આ બાધા પૂરી થઈ જઈ હવે આપણે બીજા મંદિરે જવાની તૈયારી કરીએ.
અલે આ નાથિયા, ડોક્ટર તો અલગ નજારો લાગે.
હા. ઈકન તો હોનાનો માટલો હો.
તું તો જોવા જ જવું જ પડે.
લે હેડો તમે. હા, ભૈરો કહેતો હતો એવો કે હોનાનો માટલો હો.
આમાં તો હોનાનો માછલો, આમાં નરો ડેટકો. હા.
એક કોમ કરો તાન, અમારું એક રહસ્ય તલાવ હોય ને એ જોવા જઈએ.
અરે અહીં હોનાનો માછલો બતાવતો તું, હું તો નરો ડેટકો ને. અરે તો આરો તો શું બતાવશે? લે ને જોઈએ જ ખરા, જે બતાવે ખરું આમાં.
ત્યારે જોઈએ જ ખરા, જે બતાવે ખરો.
લે વાનામાં ભલે વાર નહીં ને રસ્તામાં ભલે વાર નહીં, તો તલામ તલો બતાવે એમાં શું ભલે વાર હશે? લે ને જોઈએ જ ખરા તોય.
તું આ કને એવું કરી દઉં નહીં કને એવું કરે, જેવું હોય એવું જોઈ લીધું.
હા.
આજ તો હે ને તે અમને દવા કરી દેવી પગોની. તોકન તો માછલો ના મળ્યો પણ અહીં તો ઉઠતા મકર હ.
લે અરે તો આ નરો ડેટકો બતાવે તો આરો એવું મક્કર બતાવતો હે ઉઠતા ઓ એ નરી બતકો જ છે ને.
અને આવું કઈરાનું સોલ સોલ કરે ને પગને ઘટી કરી નાખ.
એટલે આમાં આપણા મંદિરે પેલું કીધું તું ઈકન. હજી તો જુઓ અમને પગની દવા હજી કરવાની.
રસ્તો કોક લોચા વાળો લાગે હ.
ઓ આત્યા, વાત તો તારી સાચી, આગળ રસ્તો લોચા વાળો લાગે.
આ નાથ્યાના નાથ્યા બેન બકારવા ગમે તે થાય પણ બકારવાના હજ.
ઓને ને હવે ને આપણે હંગાત જોવા જઈએ એ હંગાત થઈ જાય હારું. એટલે આપણો ખર્ચો બરચો એનો પેલી એ થાય, એના કરી એને હે ને અલગ જ કરી નાખે. આપણે આટલું કોમ પતી જાય ને એટલે.
વાત તો સાચી છે. તો હું દીવાનો ભેરો રાખ્યો, અમને વાકો જ કાઢી દેવાનો.
હારું ચક્કર આવ્યું થાય ને અરે હેડા રહે બહુ, અને બપોરે કાપ્યું નહીં, ચક્કર બહુ આવે. હારું ગમે તે થાય આ બેન બકારો તો પડે. ચક્કરનું માહલું તો કાઢી દીધું હ, આગળ જઈને કોક નહોતું કરે ને એમને બકારવા હ.
A few moments later.
મફતનું ખાવું અને
એ આખો રે ભાઈને મારું હમણાં આખો હમણાં ભાઈ બોનું નહીં રે હમણાં.
લે આખોને ના તો તું યાદ માર ખાય. આખોને તો તું માર ખાય
આખો રે
બાસિયાન મારા હારા.
ને આજે.
આખો રે હમણાં પટવા દેવા પડે.
<laughs> No, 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 no.
આખો રે ભાઈ બોનું નહીં રે.
આ તો તું માર ખાય.
આ કીધું હમણાં તું નહીં રે, હમણાં ભાઈ બોનું નહીં રે.
હા, જતો નકા.
ભાઈને મારું એટલે આખો રે
એ વાના.
ભાઈ બોનું નહીં રે. લે
એ ભાઈ, શું કરો?
આખો રે ના ભાઈ બોનું નહીં રે.
બાગશો ને. કોણ હે ભાઈ તમે? કોણ હો?
શું કીધું?
અરે ભાઈ હે તમારો ભાઈ?
ભાઈ બોનું નહીં રે. ભાઈને મારું,
એ બાગશો નહીં લે, બાગશો નહીં, બાગશો નહીં. શું થયું ભાઈ તને? શું થયું?
ભાઈને મારો મારું,
શું થયું ભાઈ? આ ભાઈને શું થયું લે? બાગશો નહીં ભાઈ. આ ભાઈ નું થયું ભાઈ? બાગશો નહીં.
મારા ભાઈને મારા
ત્રણ ભાઈઓ હો તમે?
ઓવા.
બાકવા નહીં યાર, બકાતું હે તમારે ત્રણ ભાઈઓ.
મફતનું ખાવું હ અને ઉઠીને નાટક કરી રહ્યું હે.
બાકાય નહીં યાર, આનો દવાખાના લઈ જવાનું કરો પેલા તમે.
ચક્કર આવે એટલે મારા
ભાઈ
પેન
એટલે જાને માટે
ભાઈને મારા.
આગળ મંદિર રહ્યું યાર, બાકશો નહીં, બકાય નહીં યાર.
તું જતો રે મને હાથ પીરો.
અગા ભાઈ થઈને બાકો તમે. ભાઈને લઈ જાઓ તમે પેન આગળ મંદિર હે, એકન પોની બોની પીવરાવો એને. બાકશો નહીં યાર તમે. આ તો હું ખેતરમાં જતો હતો ને તમને પારી ગયું યાર બાગતા.
હા, મને બાકી હો. નાથ્યો તો દગા બંને હાર્યો, પારકા માટે પોતાના ભાઈને માર્યો.
હવે તો હવે મને છોડી દે, આમાં મને આરામ થઈ ગયો હવે. તમે જમ વલકલ કાવ કા
<laughs> No, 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 no.
આપણું જ કામ થઈ ગયું. અમને બકારના આમાં જો લઈ જા લઈ જા, હેડવું જ છે ગમે એટલું લઈ જા ને તો.
નાથ્યો જબ્બર કહેવાય, બીજાના માટે પોતાના ભાઈને માર્યો. જે ખોટું કરે એનું ખોટું જ થાય. ખાડો ગોડે એ જ ખાડામાં પડે.
<laughs> No, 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 no.
ત્યારે આમાં આપણે મંદિરે પહોંચી ગયા છીએ, દર્શન બર્શન કરીએ.
ક્યારે મંદિર તો પેલું મંદિર.
આ નહીં પેલું હોમુરી રહ્યું.
હા, એનું.
લે આમાં આપણે ફૂલ જ પગે પગે લાગી લઈએ, પછી જઈએ ઘર સાઈડ.
सर को झुका के आया मैं तेरे सामने।